surat શહેર ક્રાઈમ બ્રાન્ચે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અજાણ્યાની હત્યા કરેલી મળી આવેલી લાશ મામલે તપાસ હાથ ધરી અજાણ્યા મૃતકની ઓળખ કરી તેની હત્યા કરનારાને ઝડપી પાડ્યા છે.
ક્રાઈમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે ગોડાદરા પોલીસ મથકની હદમાં નોંધાયેલા હત્યાના ગુનામાં સંડોવાયેલા મંજી વિષ્ણુનાથ ઉર્ફે બિસુ કહાર અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ કહારને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે મૃતક અખિલેશ રાધાસિંહ તેઓ સાથે રૂમમાં રહેતો હતો. જોકે હત્યારાઓ વચ્ચે રૂમ ભાડાના રૂપિયા અને ખોરાકીના રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જેથી તે ઝઘડાની અદાવતમાં ઉશ્કેરાઈ જઈ પથ્થર વડે માથાના ભાગે તથા શરીરના ભાગે માર મારી તેની હત્યા કરી બંને હત્યારાઓ, જેમાં મંજી વિશ્વનાથ ઉર્ફે બિસુ કહાર અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ કહાર ભાગી છૂટ્યા હતા.
તેર જૂનના બે ઇન્સિડન્ટ surat સિટીમાં એવા બનેલા કે જે ગંભીર અને અનડિટેક્ટ હતા. એક બનાવ બનેલો હતો ગોડાદરા પોલીસ સ્ટેશનની હદમાં, જેમાં અગિયાર છ એક અજાણ્યા ઈસમની લાશ મળેલી, જેની ઓળખ પણ થઈ શકી ન હતી અને એડી દાખલ કર્યા પછી તેર છ એમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો. આ ગુનો દાખલ થયા પછી અમારી ટીમ એમાં લાગી ગયેલી. મેં તમને કીધું એમ કે લાશની જ ઓળખ થઈ નહોતી, એટલે એનું ડિટેક્શન કરવું ખૂબ જ અઘરું હતું અને એરિયા પણ એવો હતો કે કોઈ ટેકનિકલ આપણને આધાર મળી શકે એવી પરિસ્થિતિ ન હતી. આ આવી અનડિટેક્ટ જ્યારે કોઈ મર્ડર હોય છે ત્યારે એને ઉકેલવામાં ઘણા દિવસો સુધી દિવસ રાત ટીમ મહેનત કરતી હોય છે અને અમારા પીએસઆઈ ગામિત અને P S I Sisodia, P I Gadhvi, P I Jhala અને એસીપી રોજિયાના માર્ગદર્શન નીચે આ મર્ડર ઉકેલી શકાયું છે. જ્યારે અમે જે આરોપીઓને પકડ્યા અને એ લોકોની પૂછપરછમાં આખી હકીકત કઈ રીતે મર્ડર બન્યું એ બહાર આવી. મંજી સન ઓફ વિષ્ણુનાથ ઉર્ફે બીશુ કહાર, આ છે બિહારનો, અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ કહાર, આ પણ બિહારનો છે. મરણ જનાર છે એ અખિલેશ રાધાસિંહ છે. આ લોકો પોટલા ઉપાડવાનું કામ બેઝિકલી કરે છે. આ જે જીતુ છે એ જીતુની સાથે મરણ જનાર અખિલેશ છે એની રૂમ પર રહેવા બાબતની અને જમવાના ખર્ચા બાબતની વારંવાર માથાકૂટો થતી હતી અને આ દિવસે અગિયાર છની આગલી રાત્રે એ લોકો નાસ્તો કરવા માટે જ્યારે બહાર ગયા ત્યારે ફરીથી આ જે સ્પોટ ઉપર એનું મર્ડર થયું એ સ્પોટ ઉપર એમની વચ્ચે ઝઘડો થયેલો અને ઝઘડામાં આવેશમાં આવીને જીતુએ પથ્થર મરણ જનારના માથા ઉપર મારી દીધેલો અને ત્યારબાદ ત્યાંથી જતા રહેલા. અને આ ઘટના આખી જે મંજી કહાર છે એ પણ સાથે હતો એ વખતે જ બનેલી હતી. બંને આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે અને એમની પાસેથી ફોન રિકવર થયા છે અને આ રીતે ગુનો ડિટેક્ટ થવા પામ્યો છે.
હાલ તો ક્રાઈમ બ્રાન્ચે હત્યારાઓનો કબજો દિંડોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કાસવાળ સાથે અઝહર કુરેશી.